દિયોદર તાલુકાના ઓગડપુરા ગામે શ્રી હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આજથી 75 વર્ષની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ઓગડપુરા ગામ નજીકમાં આવેલ રેલમાં નિર્ભયનાથ દ્વારા ધૂણાની સ્થાપના કરવામાં આવી અને ગુલાબનાથ ગુરુ દ્વારા હનુમાન દાદાની સ્થાપના કરવામાં આવી હતી. એમની આજે સમસ્ત ગ્રામજનો દ્વારા સંવંત 2081 મહાવત પાંચમ તારીખ 17/2/2025 સોમવારના રોજ શ્રી હનુમાન દાદા તથા અંબે માતાજી તથા શીતળા માતાજી તથા ખોડિયાર માતાજીની એક દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં પ્રાણ પ્રતિષ્ઠામાં હવન યોજાયો હતો. હવનમાં ગ્રામ લોકોએ બેસવાનો લહાવો લીધો. યજ્ઞના આચાર્ય શાસ્ત્રી જયંતિલાલ જોશી, જીતુભાઈ જોશી, ભાવેશભાઈ જોશી, બિપિનભાઈ જોશી, અલ્પેશભાઈ જોશી દ્વારા મંત્રોચ્ચાર કરવામાં આવ્યા. આ પ્રસંગે રામેશ્વર કનૈયાનાથ ઝીઝારા ઓગળધામ પૂજારી તેમજ ગ્રામજનો, બહેનો, માતાઓ, વડીલો, મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રંગે ચંગે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી અને સૌએ ભોજન પ્રસાદ લીધો હતો. રિપોર્ટર પ્રકાશ ગોસ્વામી, દિયોદર સાથે પ્રતાપજી ઠાકોર.